નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. તમામ પ્રકારના સરકારી કર્મચારીઓ અને પેન્શનર માટે G કેટેગરીના આયુષ્યમાન ભારત કાર્ડ છે એ બનવાના સ્ટાર્ટ થઈ ગયા છે. બે રીતે તમે બનાવી શકો છો, પોતાના મોબાઈલ કે કમ્પ્યુટરની મદદથી ઘરે બેઠા પણ બનાવી શકો છો અને બીજી રીતે તમે પીએચસી, સીએચસી, એસડીએચ, આયુષ્યમાન ઓફિસ હોય તો ત્યાં જઈને પણ તમે આ રીતના G કેટેગરીના આયુષ્યમાન કાર્ડ બનાવી શકો છો. આજના વિડીયોમાં આપણે ઘરે બેઠા કેવી રીતે આયુષ્યમાન G કેટેગરીનું જનરેટ કરી શકાય છે એ જોવાનું છે. પરંતુ તમારે એ પીએચસી, સીએચસી અને એસડીએચ જવું હોય, આયુષ્યમાન ઓફિસે ઓપરેટર જોડે જઈ અને બનાવરાવવું હોય તો પછી સરકારી કર્મચારી હોય તો એમને કચેરીના વડાનું નિયત નમૂનાનો દાખલો જોઈશે અને પેન્શનર હોય તો એમને ટ્રેઝરી ઓફિસનો દાખલો જોઈશે અને આધાર કાર્ડ. આ બે વસ્તુ ફરજિયાત છે, દાખલો અને આધાર કાર્ડ. એ તમે લઈ અને પીએચસી, સીએચસી, એસડીએચ અથવા આયુષ્યમાન ઓફિસે જશો તો પછી ઓપરેટર તમને એ રીતનું G કેટેગરીનું આયુષ્યમાન કાર્ડ છે જનરેટ કરી દેશે. મારા વિડીયોની અંદર તમને ઘરે બેઠા મોબાઈલ કે લેપટોપની મદદથી કઈ રીતનું G કેટેગરીનું જે આયુષ્યમાન કાર્ડ છે એ જનરેટ કરી શકાય છે એ જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. હવે વિડીયોના શરૂઆતમાં જ આપણે છે એ એચ આર પીએન નંબર જોઈશે. હવે આ એચઆરપીએન નંબર શું છે? તો એ નંબર કર્મયોગી ગુજરાતની અંદર આપણે લોગિન કરેલું છે, અકાઉન્ટ બનાવેલું છે. તમામ સરકાર સરકારી કર્મચારીઓની પાસે અકાઉન્ટ હશે જ, તો એ કર્મયોગી ગુજરાત તરફથી આપણને એચઆરપીએન નંબર મળેલો હશે. જો તમને આ નંબર નથી મળતો તો પછી આપણે જીમેલમાં જવાનું છે અને ત્યાં તમારે અહીં ઓલ ઇનબોક્સીસની અંદર અહીં એચઆરપીએન આટલું લખી અને સર્ચ કરશો એટલે આ રીતનો કર્મયોગીનો જે પાસવર્ડને એ તમારા મેઇલ પર કદાચ પડેલો જ હશે, પરંતુ તમા તમામ સરકારી કર્મચારીઓને આ રીતનો એચઆરપીએન નંબર તો મળેલો જ હશે કર્મયોગી ગુજરાત તરફથી. તમને મેઇલ બોક્સમાં આ રીતનો મળી શકે છે, ઇનબોક્સમાં એસએમએસ આવે ત્યાંથી પણ મળી શકે છે, ના મળી શકે તો તમારી વડી ઓફિસનો કોન્ટેક્ટ કરશો તો ત્યાંથી પણ તમને આ રીતનો એચઆરપીએન નંબર મળી જશે. હવે ગૂગલ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર બેનિફિશિયરી એન એચ એ આટલું લખીને સર્ચ કરો, પીએમ જય આ રીતનું પોર્ટલ આવી જશે, એના પર ક્લિક આપો. હવે અહીં શું કરવાનું છે, સૌપ્રથમ કેપ્ચા નાખો, મોબાઈલ નંબર નાખો. મોબાઈલ નંબર નાખશો એટલે અહીં વેરીફાઈનું ઓપ્શન આવશે, એના પર ક્લિક આપો. અહીં મોબાઈલ ઓટીપી સિલેક્ટ કરો, ત્યાર પછી અહીં ઓટીપી આવ્યો હશે, ઓટીપી દાખલ કરો. કેપ્ચા છે, અહીં ફરી કેપ્ચા દાખલ કરો, લોગિન કરી લો. હવે આ રીતનું ડેશબોર્ડ આવશે. સ્કીમ આપણે ચેન્જ નથી કરવાની, અહીં સ્ટેટ છે એ આપણું પસંદ કરી દો. ત્યાર પછી સબ સ્કીમની અંદર આપણે અહીં પહેલાં ગુજરાત હું પસંદ કરી દઉં છું. રિફ્રેશ થશે. અહીં સબ સ્કીમની અંદર છેલ્લે ઓપ્શન આપ્યો હશે રેગ્યુલર એમ્પ્લોય, પેન્શનર હોય તો એમના માટે પેન્શનર પણ આપેલો છે અને અહીં રેગ્યુલર એમ્પ્લોય ઓપ્શન આપે છે સરકારી કર્મચારી માટે, પેન્શનર માટે પેન્શનર્સ આપેલો છે. હું અહીં રેગ્યુલર એમ્પ્લોય સિલેક્ટ કરું છું. ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ પસંદ કરી દઉં છું. ત્યાર પછી સર્ચ બારની અંદર એચઆરપીએન નંબર આવું સિલેક્ટ કરી લેવાનું છે. એચઆરપીએન નંબર મેં તમને કોપી કરીને રાખવાનો કહ્યો હતો, એ અહીં દાખલ કરવાનો છે. કેપ્ચા અહીં નાખો. હવે અહીં સર્ચનો ઓપ્શન એનેબલ જોવા મળશે, એના પર ક્લિક આપો. હવે નીચે છે તમારા એચઆરપીએન નંબર, ફેમિલી આઈડી આવી જશે, તમારા કુટુંબના સભ્યો પણ બતાવશે. આપણું જે નામ છે એની સામે તમારે અહીં એક્શનનો ઓપ્શન આપેલો હશે અને નીચે તમારે કેવાયસી માટેનો ઓપ્શન આપ્યું છે, તો એના પર ક્લિક આપો. હવે આ રીતનો મારે મેસેજ ડિસ્પ્લે થાય છે, એનો મતલબ શું છે કે કર્મયોગી જે પોર્ટલ છે, કર્મયોગી ગુજરાત, એ અકાઉન્ટની અંદર મારો આધાર કાર્ડ છે એ મેં એડ કરેલો નથી. તો ફર્સ્ટ આધાર કાર્ડ હું એડ કરવા માટે કોશિશ કરીશ. હવે અહીં સર્ચ બારની અંદર કર્મયોગી પોર્ટલ છે એ ઓપન કરીશ. હવે અહીં મારે સીધું લોગિન માટેનું ખુલી ગયું છે. લોગિન માટેનું તમારે ના ખુલે અને હોમ પેજ આવી જાય તો પણ આપણે લોગિન માટેનું ઓપ્શન આ રીતનું આવી જવાનું છે. આના પર અહીં એચઆરપીએન નંબર હોય તો દાખલ કરવાનો છે, પાસવર્ડ નાખવાનો છે, કેપ્ચા નાખવાનો છે, આનું ટોટલ ઓટીપી આવશે એ ઓટીપી અહીં નાખવાનો છે અને લોગિન કરવાનો છે. તમને પાસવર્ડને એવું ખ્યાલ ના હોય, તો એચઆરપીએન નંબર ખ્યાલ ના હોય તો પછી મોબાઈલ નંબર નાખવાનો છે, પછી પાસવર્ડ નાખવાનો આવશે, કેપ્ચા નાખવાનો આવશે, ઓટીપી આવશે, લોગિન કરવાનું છે. તમારે આ રીતનું મેઇલ પર ઓટીપી મોકલવાનું કહે તો સેન્ડ ઓટીપી પર ક્લિક આપી મેઇલ પર ઓટીપી આવશે, અહીં દાખલ કરી સબમિટ આપી દો. જો આ રીતનું સ્ક્રીન આવે તો, નહીંતર આપણે કશું કરવાનું નથી. હવે આ રીતનું હોમ પેજ આવી જશે, ત્યાં અહીં માય પ્રોફાઇલનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપો. હવે આ રીતના મેનુ ઓપન થઈ જશે, એમાં તમને આઈડી નંબરનો ત્રીજા નંબરનો ઓપ્શન બતાવે છે, તો એના પર ક્લિક આપો. હવે અહીં સિલેક્ટ ડોક્યુમેન્ટ ટાઈપની અંદરથી આપણે આધાર કાર્ડ પસંદ કરી દો. ત્યાર પછી આધાર કાર્ડનો નંબર આપો અને આ વસ્તુ તમારે નાખવાની જરૂર નથી, સીધું એડ ટુ લિસ્ટ આપો. હવે અહીં નીચે જોશો તો Aadhaar card I D number add થઈ ગયો હશે. અહીંયા આ રીતનું એક્શનની અંદર એડિટ ડિલીટનો ઓપ્શન આવશે, આપણે સેવ એન્ડ નેક્સ્ટ આપી દો. રેકોર્ડ ઇન્સર્ટેડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે, ઓકે આપી દો. હવે ફરી પાછા આપણે આ વેબસાઇટ પર લોગિન થઈને આવી જવાનું છે. આયુષ્યમાન ભારતની જે વેબસાઇટ છે, પીએમ જય વેબસાઇટ, એના પર હું સીધો આવી ગયો છું. તમને મેં વિડીયોમાં પહેલાં જ બતાવ્યું છે કે અહીં કેવી રીતે આવવું. અહીં ફરી આવી જવાનું છે આપણે. હવે નીચે ફેમિલીનું લિસ્ટ આવી ગયું હશે, તમારા નામની સામે અહીં કેવાયસીનું ઓપ્શન આપ્યું છે, એના પર ક્લિક આપો. હવે જુઓ તો મેં મારો આધાર કાર્ડ નંબર એડ કરી દીધો છે, એટલે હવે અહીં મારે એરર શો થતી નથી. હવે અહીં સીધું વેરીફાઈ પર ક્લિક આપો, અહીં ચેકબોક્સ ખરું કરી દો, અલાવ આપી દો. હવે અહીં બે પ્રકારના આધાર ઓટીપી છે તમારા મોબાઈલ પર સેન્ડ થયા હશે.
જે પહેલો ઓટીપી છે એ આધાર કાર્ડનો ઓટીપી આવ્યો હશે અને જે મોબાઈલ નંબર નાખી અને તમે આ વેબસાઇટની અંદર લોગિન કર્યું છે એના બે ઓટીપી તમને પડ્યા હશે. બે અલગ અલગ મોબાઈલ નંબર હશે તો અલગ અલગ મોબાઈલમાં ઓટીપી ગયા હશે. મારે સેમ મોબાઈલ છે તો સેમ મોબાઈલમાં ઓટીપી આવ્યા હશે. આ રીતના મારે ઓટીપી બંને ખરા છે. હવે હું ઓથેન્ટિકેટ પર ક્લિક આપું છું. હવે અહીં તમારે ઈ કેવાયસી કઈ રીતનું કરવું છે? ફિંગરપ્રિન્ટની મદદથી, Aadhaar O T P, iris scanning, face authenticate. તો અહીં સિમ્પલ ઓપ્શન છે આધાર ઓટીપીની મદદથી, હું એ સિલેક્ટ કરી લઉં છું. આધાર ઓટીપી મેં સિલેક્ટ કર્યું છે. નીચે વેરીફાઈનો ઓપ્શન આવે છે, એના પર ક્લિક આપો. હવે ફરી પાછું આ રીતનું કન્સેન્ટ માગશે, ખરું કરી અલાવ આપી દો. હવે આ રીતનો ફોટોગ્રાફ્સ અપલોડ કરવાનો આવશે તો એના પર ક્લિક કરી આપણો ફોટો તાજેતરનો પાડવાનો છે. ફોટો પાડી અપલોડ કરશો એટલે આ રીતનો ફોટો આવી જશે. હવે નીચે છે તમારી એડ્રેસની જે પણ વિગતો બાકી હોય તો એ આપણે ભરી દેવાની છે અને ત્યાર પછી સબમિટ પર ક્લિક આપશો એટલે આપણો રેકોર્ડ છે એ સબમિટ થઈ જશે અને જે લેવલ વન કક્ષાના અધિકારી છે એમના પાસે એપ્રુવ માટે જતો રહેશે. હવે ફરી તમે આ રીતનું લિસ્ટ સર્ચ કરશો એટલે લિસ્ટમાં તમને અહીં તમારા નામની આગળ પેન્ડિંગ જોવા મળશે. કાર્ડ સ્ટેટસની અંદર ઈ કેવાયસીમાં તો વેરીફાઈ જોવા મળશે જ, પરંતુ કાર્ડ સ્ટેટસની અંદર પેન્ડિંગ જોવા મળશે અને અહીં જે ઈ કેવાયસીનો ઓપ્શન છે એ હટી ગયો હશે. હવે તમારી રિક્વેસ્ટને છે એ એક્સ લેવલ વને અધિકારી હોય એ એક્સેપ્ટ કરે છે કે રિજેક્ટ કરે છે એ થોડા દિવસોની અંદર તમને ખબર પડી જશે. ફરીથી આપણે આ રીતનું સર્ચ કરશો એટલે અહીં તમારે એપ્રુવનો ઓપ્શન આવી જશે અને કાર્ડ છે એ ડાઉનલોડ માટેનો પણ ઓપ્શન આવી જશે. એના પર ડાઉનલોડ પર ક્લિક કરી અને આપણે કાર્ડ છે એ ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે ફરી પાછું આ રીતની સ્ક્રીન આવી જશે. અહીં આધાર નંબર સિલેક્ટ કરી અને પછી આપણે કન્સેન્ટ આપી ઓટીપી સેન્ડ કરવાનો રહેશે. આધારનો ઓટીપી આવશે, લોગિન કરેલું હોય એ મોબાઈલ પર ફરીથી ઓટીપી આવશે. એ બંને ઓટીપી વેરીફાઈ કરશો એટલે Ayushman card has been download સક્સેસફુલીનો message આવી જશે. અહીં તમારે ડાઉનલોડનો ઓપ્શન આવે એના પર ક્લિક કરશો એટલે આવી રીતનું જે જી પ્રકારનું કેટેગરીનું જે કાર્ડ છે આયુષ્યમાન કાર્ડ એ તમારે ડાઉનલોડ થઈને આવી જશે. આને તમે જે પ્રમાણે આધાર કાર્ડ બનાવો છો એ પ્રમાણે પીવીસી પર પ્રિન્ટ કરાવી અને તમે કાર્ડ બનાવી શકો છો. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. જી કેટેગરીનું આયુષ્યમાન કાર્ડ કેવી રીતે બનાવવું એ મેં તમને અહીં સમજાવ્યું છે. ઘરે બેઠા તમે આરામથી બનાવી શકો છો. વિડીયોની અંદર કોઈ પણ જગ્યાએ ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. વિડીયો ગમ્યો તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરતા જજો.